શું નામ છે મારી બેન તમારું?
મંજુબેન.
કેવી અટક?
પરમાર.
કયા ગામ રહેવાનું?
વારઈ.
વારઈ કુની બાજુમાં આવ્યું?
રાધનપુરની બાજુમાં.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મને મણકાની.
મણકાની નીચે શું થતું હતું?
નસ દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન તમને?
7 વર્ષથી.
અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
2 વાર.
અને અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
અને કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાવળું બોલો.
100%.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે છઠ્ઠી, ત્રીજો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા અને મારો કોન્ટેક નંબર છે 9974242871. હવે એમના ભેરા એમના ઘરવાળા આવ્યા છે, એમનું આખું એડ્રેસ પૂછી લા. શું નામ છે ભાઈલું તમારું?
કલાભાઈ.
બાપાનું નામ?
નાથાભાઈ.
બરોબર. કેવી અટક?
પરમાર.
કયા ગામ રહેવાનું?
વારઈ.
બરોબર. આ બેનને અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, આસ્થા હોસ્પિટલથી આગળ આવો એટલે 1 કિલોમીટર સુરભી ગૌશાળા અને સુરભી ગૌશાળાની સામે દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર 60. મારી આગળ આશાપુરા પાન પાર્લર છે ભાથીભાઈનું. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને નવા નવા વિડીયા જોવા મળશે તમને હર અઠવાડિયે. અને આપણે આજે હિન્દુસ્તાનની વાત કરીએ 18 વરણની, તો 18 વરણ હિન્દુસ્તાનની અંદર પૈસાવાળી નથી. અને આ વિડીયો બધાય મિત્રો શેર કરજો બધાય ગ્રુપની અંદર, કે જે લોકો દવા લઈ લઈને અને પૈસાનું પાણી કરીને ખાટલામાં હરેલી ગયા હોય, સૂઈ ગયા હોય, તો વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવે. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે આજુબાજુ ગામડાઓમાંથી કે પાટણ, મહેસાણા, ઠેઠ દિલ્હી સુધીથી માણસો આવે છે અને આમ ઠેઠ રાજસ્થાન બિકાનેરથી આવે છે. તો આ બધા લોકોને હું નર્મા વિનંતી કરું છું કે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર નીકળવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH અને મારી દવા છે દેશી દવા, કોઈ શરીરને હાર્ડ અસર થતી નથી. નમસ્કાર મિત્રો.